અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળ દ્વારા આજ રોજ દેશનું આવનારો સમય કલ આજ કલ મુદ્દાઓ ઉપર સંબંધ દ્વારા કોંગ્રેસના કાર્યકરોને સંબોધન કરવામાં આવ્યું હતું. તેની જેમાં ગાંધીજીના પ્રપૌત્ર તુષાર ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રદેશ પ્રમુખ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા અને સેવાદળના અધ્યક્ષ પ્રગતિબેન આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કોંગ્રેસી કાર્યકરો સંબોધિત કર્યા હતા.
ગાંધીજીના પૌત્ર એવા તુષારભાઈ આપણી સાથે છે. શિબિરનું આયોજન કરવામાં આવ્યું, શું ખાસ વાત છે એ આપણે જાણવાનો પ્રયાસ કર્યો. સર, શું કાર્યક્રમ હતો અને શું કહેવા માંગશો આજે?
આજે સેવાદળની એક કેમ્પ હતો, જેમાં મને ભૂત, વર્તમાન અને ભવિષ્ય, પાર્ટીનું અને દેશનું અને દેશની દિશા એ વિશે બોલવા બોલાવ્યો હતો. એટલે એ જે પાર્ટીમાં જે વાતો છે એ અને એ કમજોરીઓ કે એ તાકાતની અસર રાષ્ટ્ર પર શું થવાની છે અને થઈ રહી છે એ વિશે બોલવા માટે હું અહીંયા આવ્યો હતો. એમાં આજે જે અધોગતિ તરફ આપણું રાષ્ટ્ર વધી રહ્યું છે, ભલે જે ભૌતિક વિકાસ દેખાતો હોય પણ નૈતિક વિકાસમાં જે અધોગતિ આવી રહી છે એ વિશે જે ચિંતા હોવી જોઈએ એ વિશે લોકોમાં વાત કરવી બહુ જરૂરી માની અને એ વાત કરવા હું આવ્યો હતો.
બાપુની સર વાત કરીએ, બાપુના આપણે આશ્રમ વિશે વાત કરીએ, આશ્રમની વિશે વાત કરીએ તો અત્યારે જે દાયકામાં હતો અને અત્યારે જે દાયકામાં છે એમાં કેટલું પરિવર્તન તમને લાગે?
જો એક જમાનામાં આશ્રમ એક શાળા હતી, સત્યાગ્રહની શાળા હતી, પણ સ્વતંત્રતા પછી એ એક એક મોન્યુમેન્ટ બની ગયું, એક એક સંસ્થા એવી બની ગઈ કે જે પ્રેરણા આપે આપણને. હવે એ પ્રેરણા ટકાવી રાખવાનો વખત છે, કારણ કે હવે જે વિચાર આપણા પર હાવી થવા જાય છે એ ગાંધી વિચારને પણ ભ્રષ્ટ કરવાની પોતાની દાનતથી કામ કરે છે, અને એટલે એ વિચાર એ જે સ્મારક છે એના ઉપર હાવી ના થાય એ આપણે ધ્યાન રાખવું જોઈએ અને સતર્કતા રાખવી જોઈએ એવું મને લાગે છે.
ગાંધીના બાપુના આશ્રમમાં હમણાં જ હમણાં આપણે કેસ જોયો, એમાં જે વસ્તુ આપણને કાર્યક્રમમાં જે ના જોવા મળે એવી વસ્તુઓ જોવા મળે છે, એ વિષય ઉપર શું કહેવું તમારે?
ગાંધી વિચારથી આજે પણ ગાંધીની હત્યા કરનારાઓને ડર લાગે છે, અને એટલે એ વિચારને ભ્રષ્ટ કરીને લોકોની સામે એક વિકૃત છબી મૂકવાની એમની જે કોશિશ છે એમાં એ લોકો જારી રહેશે. એ વિશે આપણે લોકોમાં વાત કરવી બહુ જરૂરી છે અને એનો વિરોધ કરવો બહુ જરૂરી છે.
આવનારી પેઢી છે સાહેબ, જે અત્યારે યુવાનો કહીએ આપણે, એમની માટે શું ખાસ મેસેજ આપશો તમે?
મને જો મને એવું લાગતું નથી કે હું હજુ કોઈને સંદેશ આપવા લાયક છું, પણ જો તમે મને આવું કહો તો હું એ જ કહીશ કે યુવાઓએ જવાબદારી લેવાનો વખત આવી ગયો છે. અને જો કોઈ એમને એવું કહે કે તમે કાલની માટે તૈયારી કરો, તો જ્યાં સુધી કાલની જવાબદારી આજે આપણે નહીં લઈએ ત્યાં સુધી કાલ આપણી ઈચ્છા પ્રમાણેની થશે નહીં. એટલે યુવાઓએ આજે જ જવાબદારી ઉઠાવવી અને કાર્યરત થવું, એ જ એક સંદેશ હું એમને આપીશ.
હા, હતા તુષારભાઈ ગાંધી, જે આપણી સાથે જોડાયેલા હતા.
રિપોર્ટર જીગર શાહ, અમદાવાદ.